એક ગ્રીન મોતી છોડી અને બાકીના મોતીમાંથી સોયને કાઢી લેવાની છે. બાજુની લાઈન હવે 3 બ્લેક મોતી, 2 બ્લુ મોતી, 4 ઓરેન્જ મોતી અને 3 ગ્રીન મોતી છે. હવે 4 બ્લેક મોતી, 2 બ્લુ મોતી, 4 ઓરેન્જ મોતી અને 2 ગ્રીન મોતી લેવાના છે. એક મોતી છોડી અહીંયા કરવાની છે. જે લાઈન આપણે આ કરી એવી જ રીતે હવે આપણે નવી લાઈન સ્ટાર્ટ કરવા માટે આ બ્લુ મોતીમાંથી નીકળવાનું છે. હવે 2 બ્લુ મોતી છે, 3 બ્લેક મોતી છે, 3 બ્લુ છે, 3 ઓરેન્જ છે ને 2 ગ્રીન છે. લાઈન જેમાં આમાં લીધા એ જ કલર અહીંયા લેવાના છે. આ લાઈન મેં કમ્પ્લીટ કરી લીધી છે. હવે નવી લાઈનમાં આપણે 2 ઓરેન્જ, 6 બ્લુ, 3 ઓરેન્જ અને 2 ગ્રીન. એક મોતી છોડી અને બાકીની બધી સેમ વસ્તુ અહીંયા કરવાની છે આપણે. આજ 2 ઓરેન્જ, 6 બ્લુ, 3 ઓરેન્જ અને 2 ગ્રીન, એવી રીતે આ સાઈડે લઈને આપણે મેં આ લાઈન કમ્પ્લીટ કરી અને એમાંથી સોયને બહાર કાઢી લીધી છે. હવે નીચે ગ્રીન મોતીમાં જવાનું છે અને 2 મોતીમાંથી નીકળી જવાનું છે. હવે એક લીલું મોતી,
બંને સાઈડ એ રીતે જેમ વિડીયોમાં બતાવું છું એ રીતે કમ્પ્લીટ કરી લેવાની છે લાઈન. બાજુના મોતીમાં આવી હવે આ સેમ લાઈન કરી નાખવાની છે. ફ્રેન્ડ્સ, તમને આમાં તમને ગમતા કલર તમે લઈ શકો છો. હવે નવી લાઈન આપણે સ્ટાર્ટ કરીએ.
હવે 5 લીલા મોતી, 6 ઓરેન્જ મોતી અને 3 લીલા મોતી એવી રીતે 14 લીલા મોતી લેવાના છે અને બંને સાઈડ આ રીતે એક મોતી છોડી અને બધા મોતીમાંથી સોયને પાસ કરી દેવાની છે.
સેમ 11 મોતી લઈને
8 મોતી લેવાના છે. નવી રોમાં 3 મોતી ગ્રીન લેવાના છે. એક મોતી છોડી અને બાકીના 2 મોતીમાંથી સોયને બહાર કાઢી લેવાની છે.
બાકીના બે મોતીમાંથી પણ આપણે સોયને બહાર કાઢી લઈએ.
2 મોતી ગ્રીન લેવાના છે નવી લાઈનમાં.
એક મોતી છોડીને એક મોતીમાંથી કાઢી લેવાની છે સોયને. એક મોતી છોડીને પાછું ગ્રીન મોતી આવી રીતે કાઢી લેવાની છે સોયને. એક મોતી લેવાનું છે.